શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ 45 થી 48. આમ વાનરો ચારે દિશામાં સીતાજીની શોધ માટે નીકળી ગયા. પછી રામે પ્રશ્ન કર્યો કે હે સુગ્રીવ, તું વાનરોને આજ્ઞા આપતો હતો ત્યારે તે ભૂમિનું વર્ણન વિગતવાર કર્યું હતું, જે મેં સાંભળ્યું હતું. આવું ઉત્તમ જ્ઞાન તને ક્યાંથી પ્રાપ્ત થયું હતું તે મને જણાવ. હે રામ, સુગ્રીવ બોલ્યો, મારા મોટા ભાઈએ મને રાજ્યમાંથી હદ પાર કરીને મને કાઢી મૂક્યો ત્યારે હું વાલીથી બચવા માટે મારા ઉત્તમ મંત્રીઓ સાથે આખી પૃથ્વી ફરી વળ્યો હતો, પણ મને કોઈ જગ્યા સલામત લાગી ન હતી કે જ્યાં મને વાલીના ભયથી સલામતી જણાતી હોય. હે રઘુવીર, આના કારણે જ મને ચારે દિશામાં કયા કયા સ્થળો, વનો, ઉપવનો અને પર્વતો આવેલા છે તેની મને જાણ હતી. સુગ્રીવે આજ્ઞા આપેલ વાનરયુથો ચારે દિશામાં ફેલાઈ ગયા. સીતાના દર્શન કરવા તેમની શોધ કરતા તેઓ પર્વતો, વનો, વૃક્ષો, નદીઓ, સરોવરો, નગરો વગેરેમાં તપાસ કરવા લાગ્યા. તેઓ દિવસભર ભટકીને સીતાની શોધ કરતા અને રાત્રે આવીને નાયકને સર્વ માહિતી આપતા. આમ તપાસ કરતા કરતા સુગ્રીવે આપેલી એક માસની મુદત પૂરી થવા આવી. આથી નિરાશ થઈને પાછા ફર્યા. મહાશૂરવીર વિનીત જે પૂર્વ દિશામાં ગયો હતો તે નિરાશ થઈને સુગ્રીવ પાસે પાછો આવ્યો. ઉત્તર દિશામાં ગયેલ બળવાન શતબલ પણ ખાલી હાથે પાછો આવ્યો. પશ્ચિમ દિશામાં ગયેલ સુષેણ વાનર પણ હતાશ થઈને પાછો આવ્યો. ત્યારે સુગ્રીવ રામ પાસે ગિરિ પર બેઠેલ હતો ત્યારે સર્વયુથોના સરદારે હાથ જોડીને જણાવ્યું કે હે રાજન, આપે બતાવેલ સર્વ જગ્યાએ અમે ફરી વળ્યા, પણ અમને સીતાજીના દર્શન ક્યાંયથી થયા નથી. આથી અમે નિરાશ થઈને પાછા આવ્યા છીએ. પણ દક્ષિણ દિશામાં ગયેલ અંગદ, હનુમાન હજુ આવ્યા નથી. આથી તેઓ જરૂર સીતાના સમાચાર લાવશે. અમારું માનવું છે કે તે દુષ્ટ રાવણ સીતાને હરીને તે દિશામાં જ ગયો છે. આથી સીતા ત્યાં જ હોવા જોઈએ. દક્ષિણ દિશામાં ગયેલ વાનરયુથે વિંધ્યાચલ પર્વત પર પહોંચી આખો પર્વત અને આજુબાજુનો વિસ્તાર ખૂંદી નાખ્યો. પછી ત્યાંથી આગળ વધ્યા અને જળ ફળ વિનાના અરણ્ય પ્રદેશમાં જોતા જોતા તેમણે અનેક કષ્ટો વેઠ્યા અને આગળ વધ્યા. તે પ્રદેશમાં વૃક્ષો ન હતા, વનો ન હતા, નદીઓ પણ ન હતી, પણ એક મહાતપસ્વી મુનિ રહેતા હતા. પૂર્વે તે વનમાં મુનિનો બાળક મૃત્યુ પામ્યો હતો. આથી મુનિના શાપના કારણે તે પ્રદેશ ઉજ્જડ હતો. ત્યાંથી આગળ વધતા એક મોટું ગાઢું વન આવ્યું. ત્યાં એક ભયાનક રાક્ષસ રહેતો હતો. તેની સાથે લડવા માટે વાનરો કમર કસીને તૈયાર થયા. રાક્ષસ વાનરોને જોઈને સામે દોડ્યો ત્યારે અંગદે માન્યું કે આ રાવણ જ હોવો જોઈએ. આથી અંગદે જોરથી મોં ઉપર મુક્કો માર્યો. રાક્ષસ લોહી ઓકતો જમીન પર પડ્યો અને મરણને શરણ થયો.